પુષ્ટિ સંહિતા ભાગ 2, 223 પાના નંબર ઉપર ઠાકોરજીનો પ્રદેશ 14મો છે, બુરાનપુર છાયા. ત્યાં આગળ ઠાકોરજી બિરાજે છે. માવજી સોનીને ત્યાં આગળ માવજી સોનીએ પ્રભુજીનું રૂડી પેરે સમાધાન કર્યું. માવજી સોની તથા બીજા સેવકોએ મળીને પ્રભુજીને અઢળક ભેટ ધરી. વિનંતી કરતા કહ્યું, રાજ, દયાના સાગર, કરુણા નિધાન, ઘણા સમયે પધારીને આ દાસજનોનો મનોરથ પૂર્ણ કર્યો. મહારાજા, અમારા મનમાં આપની સિવાય બીજું કાંઈ નથી. ઠાકોરજીએ મુસ્કુરાતા કહ્યું, માવજી, જીવે કંઈક ઉદ્યમ કરવો જોઈએ. એટલે આજે આપણે નાની વાતમાં આ લઈ રહ્યા છીએ, નાની વાત હવે શરૂ થાય છે. જીવે કંઈક ઉદ્યમ કરવો જોઈએ. ઉદ્યમ કર્યા સિવાય ફળ કેમ મળે? લોક વ્યવહારમાં મુખ્ય ઉદ્યમ કરે તો વ્યવહાર ચાલે. એટલે કે આપણે લૌકિકમાં પણ અરસપરસ વ્યવહાર હોય ને, એ પ્રમાણે કહે છે કે લોક વ્યવહારમાં મુખ્ય ઉદ્યમ કરે તો વ્યવહાર ચાલે. આ તો પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગ છે, નિવૃત્તિ માર્ગ નથી. કેટલું સ્પષ્ટપણે ઠાકોરજી આપણને કહે છે કે આ નિવૃત્તિ માર્ગ નથી, સેવા કર્મ છે, તેમાં સજ્યા ભોગ સિંગારની સેવા છે. શ્રીજીના સુખનો વિચાર તે માનસી સેવાનો પ્રકાર છે. પ્રભુજીના દર્શન માત્રનો વિરહતાપ રહેવો જોઈએ અને સેવક સદા નિશ્ચિત હોવો જોઈએ, નિશ્ચિંત હોવો જોઈએ. એટલે કે સેના વિશે ચિંતા, આપણે કોઈ લૌકિક ચિંતા કરવાની નથી. બાકી નિશ્ચિંત એટલે તો લૌકિકની ચિંતા વિશે કહ્યું છે, બાકી તો કરવાનું શું છે એ આગળ આપણને સમજાવ્યું કે સજ્જાભોગ સિંગારની સેવા કરવાની છે. જ્યારે આપણે માળા બંધાવ્યા પછી એમ નિશ્ચિત નથી થઈ જવાનું, ચલો બોલ gopallal કી જય, હવે કાંઈ નથી કરવાનું થતું. નહીં, હવે આ બધું કરવાનું છે. માળા બંધાવ્યા પછી હવે શરૂ થાય છે કે જીવે ઠાકોરજીના સુખનો વિચાર કરવાનો, સજ્જાભોગ સિંગારની સેવા કરવી જોઈએ, અનન્યતાની ટેક, અસમર્પિત ત્યાગ, એ બધા ઉદ્યમ સેવકે સદા કરવા જોઈએ. એટલે એક વખતનું નથી, આ જીવન પર્યંતનું છે, સદા કરવા જોઈએ. ઠાકોરજીના શરણે આવ્યા પછી ઠાકોરજીની આજ્ઞા અનુસાર આપણે જીવન જીવી રહ્યા છીએ કે નહીં એ સદા ઉદ્યમ કરવો જોઈએ, તો શ્રીજી કૃપા કરે. શરણદાન થયા પછી જીવે મુખ્યતાદર્શી ભગવતીના સંગનો ઉદ્યમ સદા કરવો જોઈએ, જેથી માર્ગની મેન પ્રણાલિકાનું સાચું રહસ્ય સમજાય. લોકાચારનો ત્યાગ કરી ભગવત ભાવનો વિચાર કરી આ માર્ગમાં સદા રહેવાનો ઉદ્યમ કરવો જોઈએ. એટલે કે આની પહેલાં આપણે શરૂઆતમાં 2-4 દિવસ પહેલાં નાની વાતમાં આવ્યું હતું કે પાચા બાબા વૈષ્ણવોને એમ આજ્ઞા કરે છે, ભગવદીઓના લીલા ચરિત્રો સમજાવે છે ભગવદીઓ પ્રમાણે કે કસિયાભાઈ રાજગરર અને મોરારદાસ બંને 32 વખત ઠાકોરજીને ત્યાં ઉત્સવે પધાર્યા, ઠાકોરજીને 32 વખત ગોકુળ પધાર્યા, બંને કેસરી સ્નાન કરાવ્યા.
કેસરી સ્નાન.
ત્યારે પાંચા બાબા સમજાવે છે કે ઉત્સવ વૈષ્ણવે ન મૂકવો જોવે. ત્યારે ઠાકોરજી અગર આપણે લૌકિક વિચારીને ઉત્સવ ન કરીએ અને લૌકિક પહેલાં રાખીએ તો ઠાકોરજી ત્યાંથી પધારી જાય, ઠાકોરજી દુખાય, એવું સમજાવ્યું છે. અહીંયા એની સાથે આ વાત મળે છે કે આ માર્ગમાં સદા રહેવાનો ઉદ્યમ કરવો જોઈએ, લોકાચારનો ત્યાગ કરીને ભગવત ભાવનો વિચાર કરવાનો છે. એટલે કે લૌકિક પહેલાં નહીં, પહેલાં ઠાકોરજી પછી લૌકિક, જે કાંઈ પણ છે પહેલાં ઠાકોરજી, બીજું બધું પછી, એમ અહીંયા સમજાવ્યું. એટલે કે ઉત્સવ આવે છે, ઉત્સવ આવે છે તો પહેલાં સેવા પહોંચીને બીજો બધો વ્યવહાર પછી કરવાનો સમજાવ્યો છે. અપને પ્રભુ કી આજ્ઞા વિરુદ્ધ કોઈ ઉદ્યમ ન કરવો. જે ઉદ્યમ સદાવ્રતા છે, નકામો છે. શરણાગત જીવનો નિસ્તાર તો હમારે હાથ છે. એટલે એકવાર શરણે આવી ગયા પછી આગળ ઉપર બતાવ્યું એમ નિશ્ચિંત થવાનું છે. એટલે કે અમારી ગતિ ક્યાં જવાની થશે એવો વિચાર કરવાનું પણ અન્યાશ્રય છે. ઠાકોરજીના સામર્થ્ય પર આપણને શંકા થઈ એવું થઈ જાય, એ બાબતે નિશ્ચિંત થવાનું છે. પણ ઠાકોરજીની આજ્ઞા અનુસાર શું આપણે આચરણ કરી રહ્યા છે, જીવન વર્તમાન આપણા ઠાકોરજીની આજ્ઞા અનુસાર છે કે નહીં, એ બાબતે ચિંતા રાખવાની આ ઉપર આપણને સમજાવ્યું છે. પછી બીજો લોકાચારનો ઉદ્યમ શા માટે કરવો જોઈએ? જે પ્રભુના શરણદાનથી વિમુખ કરે તે અપરાધથી સદા બચે, તે સેવક સાચો. બીજો કોઈ ઉદ્યમ આ માર્ગમાં છે નહીં. જીવની આતુરતા જેટલી વધે તો શ્રીજી કૃપા કરીને પધારે અને દર્શનદાનનું સુખ જીવને પ્રાપ્ત થાય તે ઉદ્યમ ઉત્તમ છે. આટલામાં ઠાકોર આપણે નાની વાત આટલી જ લેવાની છે. ઠાકોરજી આટલામાં બધું કીધું કે માળા બાંધ્યા પછી આ ઉદ્યમ તો કરવો રહ્યો, નિશ્ચિંત થઈને બસ હવે આપણે માળા બંધાઈ ગઈ, હવે આપણે સીધું ગોલોકધામ. ના, એવું નથી. માળા બાંધ્યા પછી જો આપણે ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે નથી કરી રહ્યા, અન્યાશ્રય કરી રહ્યા છે, ઠાકોરજીની મેંઢ પ્રણાલિકા પ્રમાણે ઉત્સવ, મનોરથ પ્રણાલી, તેલ તિલક બધું જ જે ઠાકોરજી પ્રમાણે પુસ્તકમાં આપ્યું છે, પુષ્ટિ સંહિતા વચનામૃતમાં, એ પ્રમાણે આપણે પાલન નથી કરી રહ્યા તો એ અલગ થઈ જાય. પણ એ પ્રમાણે જ રહેવાનું છે, આપણાના આપણા પુસ્તકની અંદર રહેવાનું છે અને આચરણ કરવાનું છે. તો આ ઉદ્યમ કરવા વિશે ઠાકોરજી આપણને આજ્ઞા કરે છે કે પુષ્ટિ માર્ગી ઉદ્યમનો પ્રકાર વિષય આ છે. એટલે કે કામ ખરેખર તો હવે આપણી સેવા હવે શરૂ થાય જ્યારે આપણે માળા બંધાવીએ. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.